વિશે જણાવું તો અમારી હોમ કેર અને હાઇજીન બ્રાન્ડ છે. અ, હું પ્રાઉડલી કહી શકીશ કે ઇન્ડિયામાં we are the first one to launch three in one floor cleaner, કે જે માખી, મચ્છર અને બેક્ટેરિયાને દૂર કરે છે અને એનો નાશ કર્યા વગર, કે એ મરતા નથી પણ રેપલ કરે છે. એટલે અ, હું તમને બધાને એક રિક્વેસ્ટ કરીશ કે અમારી પ્રોડક્ટ અમે એમેઝોન પર અવેલેબલ છીએ, વેબસાઇટ છે અમારી. આપણે એક અ, દરેક શોપ, આઉટલેટ્સ અને ઘરમાં એક હાઇજિનિક વાતાવરણ ઊભું કરીએ અને હાઇજીનને, અવેરનેસને આગળ વધારીએ અ, એવી હું વિનંતી કરું છું. અ, સૌથી અને ફર્સ્ટ ઓફ ઓલ તો દરેક પાર્ટિસિપન્ટ્સ છે ને એ મારી માટે વિનર્સ છે, એટલે એના માટે કોંગ્રેચ્યુલેશન્સ. એન્ડ વિસનગર ટીમ છે અ, એને બિગ બિગ કોંગ્રેચ્યુલેશન્સ કે તમે વિનર્સ છો. અ, અ, અંકિતભાઈને હું સ્પેશિયલી thank you કહેવા માંગીશ કે એ અમારા છ મહિનાથી કસ્ટમર છે અને મેં એમને આવી રીતે વાત કરી કે મારે તમારી ઇવેન્ટમાં ટોકન ઓફ એપ્રિશિએશન તરીકે મારે મારી પ્રોડક્ટ્સ આપવી છે, તો હું બધા જ પાર્ટિસિપન્ટને અમારા તરફથી અમે અમારું ફ્લોર ક્લીનર તમને સેમ્પલ અને ટોકન ઓફ એપ્રિશિએશન આપીએ છીએ. અને અંકિતભાઈને જ્યારે મેં વાત કરી તો એમનો એવું કહેવાનું હતું કે સો ટકા આપણે હાઇજીન અને અવેરનેસને આગળ વધારીએ અને એન- અને મારા બધા ભાઈઓ સુધી આ પ્રોડક્ટ પહોંચે એવું હું ઈચ્છું છું. અ, એટલે મને પહેલાં તો તમારી સુખડિયા ફેમિલીની જે યુનિટી છે એ જોઈને બહુ જ અ, ખુશ થ- થઈ છું આજે કે તમે લોકો અ, આટલા બધા સેમ આઉટલેટ, સેમ પ્રોફેશનમાં છો, પણ બધાને સાથે લઈને ઉપર આવવા માટે પ્રેરિત કરો છો. અને અ, અમારી પ્રોડક્ટ યુઝ કરીને અ, ગુજરાતી સુપ્રસિદ્ધ એક્ટર છે મલ્હાર ઠક્કર અને તેમના વાઈફ પૂજા જોશી એ અમારા કો ફાઉન્ડર તરીકે અમારી સાથે જોડાયા છે. અ, તો અમારું ફ્લોર ક્લીનર અહીંથી તમને સેમ્પલ્સ મળી જશે બધા જ પાર્ટિસિપન્ટ્સને અને એ ફ્લોર ક્લીનરમાં બધું જ મેન્શન છે. Thirty to forty M L five litre પાણીના બકેટમાં તમે રોજ યુઝ કરી શકો છો અને ત્રણથી ચાર દિવસમાં તમને એમના રિઝલ્ટ મળી જશે.